નમસ્કાર મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી એ ગુજરાતમાં એવું ચાલી રહ્યું છે જે લગભગ તમે બધા જ લોકો જાણતા હશો, જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા જે હાલ ફિલહાલ જેલમાં છે, એના સમર્થનમાં ઘણા બધા આમ આદમીના પાર્ટીના લોકો તેમજ ઘણા બધા સમર્થકો તેમજ એના સમર્થનમાં ઘણા બધા લોકો બોલી રહ્યા છે. છતાં પણ એને હજુ સુધી જામીન પણ મળી નથી અને એની જામીન વારંવાર નામંજૂર કરી રહ્યા છે. જેથી મિત્રો, ખૂબ જ દુઃખદ ઘટના, કેમ કે જે એક આદિવાસી નેતા છે, જે આદિવાસીઓનો અવાજ ઉઠાવે છે, આદિવાસીઓ માટે લડે છે, જે ભારતમાં મને એવું લાગે છે કે ભારતમાં આજ સુધી કે ચૈતર વસાવા જે છે એના જેવા કોઈ પણ નેતા હજી આદિવાસી સમાજમાંથી આવ્યા નથી અને એક આ એવા જોરદાર વ્યક્તિ ઉભરી આવ્યા છે ત્યારે તેને કંઈક ને કંઈક રીતે ફસાવીને જેલમાં નાખી મૂકવામાં આવી રહ્યા છે. તો મિત્રો, આ તમને ચૈતર વસાવા વિશે શું કહેવું એ કમેન્ટમાં જરૂર કહેજો અને તમે સાથ સહકાર આપવા માટે તૈયાર છો કે નથી અને ભવિષ્યમાં ચૈતર વસાવાને સાથે શું થશે, એમને જામીન મળશે કે નહીં, એ માટે પણ કમેન્ટ જરૂરથી કરજો દોસ્તો. Bye bye.